કૌશલ્ય વિકાસ માટે કાર્યરત આઇસેક્ટ સંસ્થા દ્વારા આયોજિત કૌશલ્ય યાત્રા અંતર્ગત અંકલેશ્વર માં શારદા ભવન ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કૌશલ્ય વિકાસ માટે કાર્યરત આઇસેક્ટ સંસ્થા દ્વારા 6 ઓક્ટોબરથી કૌશલ વિકાસ યાત્રા 2025નો પ્રારંભ કરાયો છે. આ યાત્રા 20 રાજ્યોના 300 જિલ્લામાં અને 500 શાળાઓ, કોલેજોમાં પહોંચશે. જે અંતર્ગત આ યાત્રા અંકલેશ્વરના માં શારદા ભવન ખાતે આવી પહોંચતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો હેતુ એઆઈ લિટરસી મિશન, ડિજિટલ કૌશલ્ય અને કરિયર માર્ગદર્શન દ્વારા યુવાનોને ટેકનોલોજી સાથે જોડવાનો છે. આયોજન દરમિયાન મફતમાં AI seminar, workshop, career counselling અને ટેક પ્રદર્શન યોજાઈ રહ્યા છે. એનએસડીસી દ્વારા માન્ય 250થી વધુ કોર્સ અંગે માહિતી આપવામાં આવી રહી છે. વિકસિત ભારત 2047 માટે યુવાનોને સક્ષમ બનાવવાના પ્રયાસના ભાગરૂપે આ યાત્રા યોજાઈ રહી છે.
All India Society for Education Computer Technology, AISECT તરફથી 40 વર્ષ પૂર્ણ કર્યા અને સાથે સાથે કૌશલ વિકાસ યાત્રાની 2025ની યાત્રા અમે 6 તારીખથી ગાંધીનગરથી શરૂ કરી છે. આ યાત્રાનું મેઇન મિશન છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લિટરસી મિશન, એટલે કે એઆઈ વિશેનું સાક્ષરતા મિશન છે, જે બાળકોને આવનાર સમયમાં એઆઈ તેમના એજ્યુકેશનમાં કઈ રીતે ઉપયોગી નીકળશે, તેમના કેરિયર માટે કઈ રીતે ઉપયોગી બનશે અને કેરિયરની સાથે સાથે એમનું બ્રાઇટ ફ્યુચર કઈ રીતે, કઈ દિશામાં આગળ વધવું, એમની લાઈફમાં, એજ્યુકેશનમાં કઈ રીતે એઆઈનું ઇમ્પોર્ટન્સ છે, એનું એક માર્ગદર્શક તરીકે કૌશલ વિકાસ યાત્રામાં અમે આ થીમ સાથે 6થી 15 ઓક્ટોબરે સમગ્ર ગુજરાતમાં નીકળ્યા છે. જેના એક ભાગરૂપે આજે અમે અંકલેશ્વરની આ શાળામાં મુલાકાત લીધી. એમના પ્રિન્સિપલ તરફથી અમને આવકાર મળ્યો અને 300થી વધારે બાળકોએ આ કારકિર્દી માર્ગદર્શન અને એઆઈ માર્ગદર્શન માટેની આજની અમારા સેમિનારમાં ભાગ લીધો. તે બદલ હું શાળા પરિવાર, સ્કૂલ મેનેજમેન્ટ દરેકનો આભાર માનું છું. Thank you very much.